નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કઈ રાશિના જાતકોને થશે ધનલાભ, તો કયા લોકોએ ખર્ચ પર નિયંત્રણ રાખવો, જાણો કેવો રહેશે તમારો એપ્રિલ મહિનો. તમામ રાશિના જાતકો માટે નાણાકીય વર્ષનો પહેલો મહિનો એપ્રિલ બે હજાર ચોવીસ કેવો રહેશે, કઈ રાશિના જાતકો માટે આ મહિનો શુભ રહેશે અને કોના માટે મુશ્કેલી ભર્યો રહેશે. મિત્રો, અમે આજે તમને અંગ્રેજી કેલેન્ડર મુજબ વર્ષ બે હજાર ચોવીસ એટલે કે વિક્રમ સંવત બે હજાર એંસીના એપ્રિલ મહિનાનું રાશિફળ જણાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, તો અમે સૌથી પહેલાં કર્ક રાશિના રાશિફળ વિશે વાત કરવાના છીએ. કર્ક રાશિના શબ્દો ડ અને હ છે. આ મહિનામાં તમે તમારા પર્સનલ અને પ્રોફેશનલ જીવનમાં તમારા સંબંધો પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરશો. આ મહિને પર્સનાલિટી પર તમારું ફોકસ રહેશે. તમારી પાસે જીવનમાં લીડરશિપ સ્કિલ, ઉત્તમ ચાર્મ અને વાતચીતની કુશળતા હશે. તમે પ્રેરિત કરતી વ્યક્તિઓને મળી શકો છો. મહિનાની શરૂઆતથી તમે કાર્યસ્થળ પર એક મજબૂત અને કમાન્ડિંગ પર્સનાલિટી તરીકે ઉભરી શકશો. તમારી નેતૃત્વ કુશળતા તમને લોકોની પ્રશંસા મેળવવામાં મદદ કરશે. કામ પ્રત્યે તમારી કમિટમેન્ટ અને સમર્પણ વધશે. સહકર્મીઓ અને જુનિયરો તમારી પ્રશંસા કરશે અને તમારાથી પ્રેરિત થશે. જો કે આળસના કારણે તમારા કામમાં અવરોધ આવી શકે છે. તમારા દુશ્મનો તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરી શકે છે. તમારા સિનિયર અધિકારીઓ અને બોસ પણ અમુક કામ પ્રત્યે તમારા અભિગમની વિરુદ્ધ હોઈ શકે છે. હવે આપણે કન્યા રાશિના રાશિફળ વિશે વાત કરીશું. કન્યા રાશિના શબ્દો પ, ઠ અને ણ છે. તમે વધુ સોશિયલ બનશો. વિવિધ પાર્ટીઓ અને સોશિયલ વર્ક યોજવા અને હાજરી આપવા માટે આ મહિનો સારો રહેશે. તમારી સાથે સારી વાતચીત થશે અને વિવિધ બેકગ્રાઉન્ડના લોકોને મળવું તમારા કરિયર અને નાણાકીય તકો માટે ફાયદાકારક રહેશે. લોકો તમારા વખાણ કરશે. તમારે જૂના મિત્રોને મળવાથી ખુશી અને રાહત થશે. દરેક કાર્યમાં ખૂબ જ ઉત્સાહિત રહેશો. તમે નવા શોખ પણ શરૂ કરી શકો છો. તમારી ક્રિએટિવ બાજુ મજબૂત રહેવાથી તમારા કાર્યમાં વધુ કાર્યક્ષમ અને તમારા અંગત જીવનમાં ખુશ રહેવામાં મદદ કરશે. કાર્યસ્થળ પર દરેક તમારા તરફ આકર્ષિત થશે અને તમારી સાથે કોન્ટેક્ટમાં રહેવાનો પ્રયાસ કરશે. બધા નવા સાહસોમાં તમારા સંબંધીઓ અને પ્રિયજનોનો સહયોગ મળશે. શારીરિક અને માનસિક રીતે સક્રિય અનુભવશો અને તમારો આત્મવિશ્વાસ વધશે. કૌશલ્ય નિર્માણ માટે આ સમય સારો રહેશે. તે તમને તમારા સ્પર્ધકો કરતાં વધુ સારા બનાવશે. હવે આપણે કુંભ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. કુંભ રાશિના શબ્દો ગ, શ, શ અને સ છે. આ સમય તમારા વિશે ઊંડાણપૂર્વક વિચારવાનો હશે. તમે નકારાત્મક વિચારો અને વર્તન બદલવાનો પ્રયાસ કરશો. ઊંડા આત્મનિરીક્ષણ દ્વારા તમારી સમસ્યાઓના ઉકેલો શોધી શકશો અને પર્સનલ ગ્રોથ માટે જરૂરી માહિતી મળશે. તમે થોડા સમય માટે એકલા રહેવાનું પસંદ કરશો અને તમારી સમસ્યાઓ વિશે વિચારશો.
તમે તમારા મનમાં છુપાયેલા સંઘર્ષો અને ઈચ્છાઓનો સામનો કરશો જે તમને મજબૂત બનાવશે. તમારા પર્સનલ ગ્રોથમાં મદદ કરશે. તમારા જીવનમાં આવનારા તમામ પડકારોને પાર કરવાનો દ્રઢ નિશ્ચય કરશો. આધ્યાત્મિકતા અને જ્યોતિષશાસ્ત્ર બંનેની મદદથી તમે જીવનમાં વધુ ધ્યાન આપશો. કામ પર અમુક લક્ષણોથી છુટકારો મેળવવો મુશ્કેલ બનશે. તેનાથી તમારો કરિયર ગ્રોથ અટકી શકે છે. તમારી પાસેથી કેટલીક જવાબદારીઓ છીનવાઈ શકે છે, પરંતુ સમર્પણ અને કમિટમેન્ટ સાથે તમે બધી ભૂમિકાઓ અને જવાબદારીઓ પરત મેળવી શકશો. તમારા સિનિયર્સ તમારી પ્રશંસા કરશે. હવે આપણે તુલા રાશિના રાશિફળ વિશે વાત કરીશું. તુલા રાશિના શબ્દો ર અને ત છે. આ મહિને તમારા પરિવારને સમય આપશો. જો તમે તમારા માતા પિતાથી અલગ રહો છો તો તમે તમારા ઘરે જઈ શકો છો અથવા તમારા માતા પિતાને ફોન કરી શકો છો. પારિવારિક કાર્યની પણ સંભાવના છે, જેથી તમારા પારિવારિક સંબંધો વિશે વધુ સમજી શકશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ માટે સમય સારો રહેશે, જે તેમને ધ્યાન કેન્દ્રિત કરવામાં અને સારો રેન્ક મેળવવામાં મદદ કરશે. પોતાને વધુ સારી રીતે વ્યક્ત કરવામાં પણ સમય પસાર કરશો. આ માટે તમે કવિતા લખી શકો છો અથવા પોતાને ખુલ્લેઆમ વ્યક્ત કરી શકો છો. લીડરશીપની ભૂમિકાઓ લઈ શકે છે. તમારા અધિકૃત વલણને કારણે સહકર્મીઓ સાથે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારી વાણી અને વર્તનમાં ફેરફાર કરવાથી લોકો તમારા વિચારો અને વાતચીત કૌશલ્યથી પ્રભાવિત થશે. કામ પ્રત્યે સમર્પિત રહેશો. લક્ષ્યોને પૂર્ણ કરવા અને નફો વધારવા માટે સખત મહેનત કરશો. હવે આપણે ધન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. ધન રાશિના શબ્દો ભ, દ, ફ અને ઢ છે. તમારી નાણાકીય સુરક્ષા વધારવા અને તમારા ખર્ચ પર નિયંત્રણ માટે પ્રયાસો કરશો. નાણાકીય બાબતો તમારા માટે પ્રેરક બળ બનશે અને તમને વધુ સંપત્તિ ભેગી કરવામાં રસ દાખવશો. તમે આવકનો વૈકલ્પિક સ્ત્રોત શોધવાના પ્રયાસ કરશો. તમે અગાઉના રોકાણોમાંથી નફો બુક કરી શકો છો. રોકાણનું પ્રમાણ વધશે અને રોકાણનો પોર્ટફોલિયો પણ સુધરશે. નાણાકીય અને રોકાણ યોજનાઓની ચર્ચા કરવા માટે તમે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર સાથે સતત સંપર્કમાં રહેશો. ઓફિસમાં દરેક વ્યક્તિ તમારી પ્રશંસા કરશે અને તમારી મદદ માટે તત્પર રહેશે. નવી જોબ ઇન્ટરવ્યૂમાં તમારી પ્રથમ છાપ સકારાત્મક હશે, જે તમને સારી પોઝિશન મેળવવામાં મદદ કરશે. બિઝનેસમાં નફો સારો રહેશે, ખાસ કરીને પારિવારિક બિઝનેસમાં. બિઝનેસને વિસ્તારવા વિશે વિચારશો. તમે વિદેશમાં અથવા નવા ક્ષેત્રમાં રોકાણ કરવા વિશે પણ વિચારી શકો છો. તમને કેટલાક કાર્યો સોંપવામાં આવશે જેમાં સામાન્ય કરતાં વધુ સમય અને મહેનત લાગશે.
હવે આપણે મકર રાશિના રાશિફળ વિશે વાત કરીશું. મકર રાશિના શબ્દો ખ અને જ છે. તમારી પર્સનાલિટીમાં એનર્જી, પોઝિટિવિટી અને સ્ટ્રેન્થ અનુભવશો. તમારી આસપાસના લોકો તમારા ગુણોને કારણે તમારી નજીક આવવા માંગશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા પણ વધુ મજબૂત અને અસરકારક બનશે. બધું તમારા નિયંત્રણમાં રહેવાથી આત્મવિશ્વાસ વધશે. તમારી પાસે પર્સનલ ગ્રોથ અને તમારા વિશે વધુ શીખવાની તીવ્ર ઈચ્છા હશે. તમારા પ્રોફેશનલ અને પર્સનલ જીવનને સુધારવા માટે પ્રેરણાથી અનુભવશો. કાર્યસ્થળ પર સિનિયર અને બોસ સાથેના સંબંધોમાં સુધરશે. ભૂતકાળના વિવાદો ઉકેલાશે. કાર્યસ્થળ પર તમારી પ્રતિષ્ઠા સુધરશે. દુશ્મનોના કાવતરાઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકે છે. ધીરજ રાખો અને શાંત રહો. મહિનાના મધ્યમાં તમને કેટલાક પડકારજનક કાર્ય મળશે, જેમાં વધુ શારીરિક પ્રયત્નો, શિસ્ત અને ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડી શકે છે. તમારા મનમાં સ્પર્ધાની ભાવના વધુ હશે. જો તમારું પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટ લાંબા સમયથી પેન્ડિંગ છે તો આ અંગે પણ ચર્ચા થઈ શકે છે. હવે આપણે મિથુન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. મિથુન રાશિના શબ્દો ક, છ અને ઘ છે. આ મહિનો સાસરિયાઓ સાથેના સંબંધોમાં પરિવર્તન લાવશે. પરિવાર સાથે જોઈન્ટ રિસોર્સ અને ભૂતકાળના રોકાણો પર ચર્ચા કરશે. આ મહિને તમે તમારા વ્યક્તિત્વ અને તમારા અનુભવની રીતમાં ફેરફાર જોશો. તમે વધુ મિલનસાર બનશો અને તમારી લોકપ્રિયતા વધશે. આધ્યાત્મિક માર્ગદર્શક અથવા જ્યોતિષ સાથે વાત કરતી વખતે તમે તમારી ગુપ્ત ઈચ્છાઓ વિશે જાણી શકો છો. પરિવારમાં જોઈન્ટ રિસોર્સ વિશે વાતચીત થઈ શકે છે. તમે તેમનું રોકાણ કેવી રીતે કરવું અથવા જીવનને સુધારવા માટે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિચારશો. આ મહિને વારસાગત કે પૈતૃક મિલકત અંગે પણ ચર્ચા થઈ શકે છે. આવી વાતચીતમાં જિદ્દી અથવા ઘમંડી અભિગમ ન રાખો અને તમારી વિરુદ્ધ કાવતરું ઘડનારા લોકોથી પણ સાવચેત રહો. તમારું અગાઉનું રોકાણ પણ આ મહિને ઊંચું વળતર આપશે. પ્રોફિટ બુકિંગની પણ સારી સંભાવના છે, પરંતુ આ મહિને ફરીથી રોકાણ ન કરશો. મહિનાની શરૂઆતમાં તમારા કાર્યસ્થળ પર તમારા સિનિયર અને બોસ સાથે કેટલાક મતભેદ થઈ શકે છે, જે તેમની સાથેના તમારા પ્રોફેશનલ સંબંધોમાં નકારાત્મકતા લાવી શકે છે. તમારા અભિગમમાં કઠોરતા ન રાખો અને તમારી ઓફિસમાં દરેકની બાજુ સમજવાનો પ્રયાસ કરો. મહિનાના મધ્યથી ત્રીજા સપ્તાહની આસપાસ કલીગ્સમાં તમારી સાર્વજનિક છબી વધુ સારી બનશે અને તમારા ભૂતકાળના કામ માટે ઘણી પ્રશંસા પ્રાપ્ત કરશો. તમે પ્રોફેશનલ ડેવલપમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને સંભવિત પ્રોજેક્ટ અંગે સિનિયર લોકો સાથે નેટવર્કિંગ શરૂ કરશો. મિત્રો, હવે આપણે મીન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. મીન રાશિના શબ્દો દ, ચ, ઝ અને થ છે. આ મહિનામાં સામાજિક પ્રવૃત્તિઓમાં તમે વધુ ભાગ લેશો અને ત્યાં તમે સમાન વિચારોવાળા વ્યક્તિઓને મળશો, જે ભવિષ્યમાં તમારો મદદરૂપ બની શકે છે. તમે તમારા જીવનની આકાંક્ષાઓ વિશે વધુ સિરિયસ બનશો અને વધુ કમિટમેન્ટ સાથે કામ કરીને તમારા લક્ષ્યોને હાંસલ કરવાનો પ્રયાસ કરશો.
તમે ઓછો અથવા જરૂરી ખર્ચ કરશો, જેથી તમારી આર્થિક સ્થિરતા જળવાશે. તમે શેરબજારમાં સારી રકમનું રોકાણ કરી શકો છો. પગાર વધી શકે છે, તેથી જો તે લાંબા સમયથી પેન્ડિંગ હોય તો તમારે ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરવી જોઈએ. કાર્યસ્થળ પર કોઈ સહકર્મી તમને નિસ્વાર્થ રીતે દરેક બાબતમાં મદદ કરી શકે છે. કોઈ જૂનો મિત્ર પણ તમારા કામમાં તમારી મદદ કરી શકે છે. તમારા દુશ્મનોથી સાવચેત રહો અને નકામી ચર્ચાઓ ટાળો, કારણ કે તેનાથી ઓફિસમાં તમારા દુશ્મનોની વધી શકે છે. હવે આપણે મેષ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. મેષ રાશિના શબ્દો અ, લ અને ઈ છે. એપ્રિલનો મહિનો તમારી કારકિર્દી, પબ્લિક લાઈફ અને તકો પર અસર કરશે. તમારું સંપૂર્ણ ધ્યાન કામ, પર્સનાલિટી ડેવલપમેન્ટ અને પબ્લિક ઇમેજ પર રહેશે. કરિયર પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ઓળખ મેળવવા અને તમારી પ્રતિષ્ઠા સુધારવા માટે વધુ જવાબદારીઓ લેવી પડશે. તમે સત્તા પર રહેલા લોકો સાથે તમારા વ્યાવસાયિક જીવન અને નેટવર્કને વધારવાનો પ્રયાસ કરશો. કરિયર ગ્રોથ અને સોશિયલ ઇમેજ બંને તમારા માટે મહત્વની રહેશે અને તેની વચ્ચે સંતુલન તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. કાર્યસ્થળ પર તમે કાર્યની જવાબદારી લેવા અને પ્રોજેક્ટને લીડ કરવાની દરેક તક પર આગળ વધશો. આ મહિનાનો મહત્તમ લાભ લેવા માટે તમારે કાર્યસ્થળે ઉપરી અધિકારીઓ સાથે કોન્ટેક્ટ અને નેટવર્ક વધારવું પડશે. વાતચીત તમારા કરિયરનો મુખ્ય ભાગ હશે. તમે જેટલી વધુ વાતચીત કરશો તેટલું તમારા માટે સફળતાની મેળવવું સરળ બનશે. તમારી ઓફિસમાં દરેક વ્યક્તિ તમારા સમર્પણ અને દ્રઢતાની પ્રશંસા કરશે. હવે આપણે વૃષભ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. વૃષભ રાશિના શબ્દો બ, વ અને ઉ છે. આ મહિનો તમારી આસ્થા વધશે. નાણાકીય લાભ, ઉચ્ચ શિક્ષણ પર પ્રભાવ અને આધ્યાત્મિકતા લાવશે. તમે જે બાબતોમાં વિશ્વાસ કરો છો તેને આગળ વધારશો અને અન્ય સંસ્કૃતિના લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરશો, જેથી તેના પરિપ્રેક્ષ્યને સમજવા અને અન્ય વસ્તુઓ વિશે જાણવા મળશે. તમે તમારા ધર્મને સમજવા અને ધાર્મિક પુસ્તકો વાંચવામાં સમય પસાર કરશો. વિદ્યાર્થીઓ માટે પણ આ મહિનો સારો રહેશે, ખાસ કરીને જેઓ વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે અરજી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. કાર્યસ્થળ પર કરિયરની તકો પર નજર રાખો. ક્રિએટિવ અને નવા વિચારોથી તમે બધાને પ્રભાવિત કરી શકશો અને કરિયરમાં ગ્રોથ મેળવી શકશો. તમે સિનિયર અને બોસ સાથે પણ સારા સંબંધો રાખશો. ચારે બાજુથી સમર્થન મળશે અને તમારા માટે વસ્તુઓ ખૂબ જ સરળ બની જશે. મિત્રો, હવે આપણે વૃશ્ચિક રાશિના રાશિફળ વિશે વાત કરીશું. વૃશ્ચિક રાશિના શબ્દોના અને ય છે. આ મહિને તમે મીટિંગ્સ અને ઓફિશિયલ પ્રોગ્રામ્સમાં વધુ સારી રીતે બોલશો. તમે સમાન વિચાર અને રુચિ ધરાવતા લોકો સાથે સારા સંબંધો બનાવી શકો છો.
તમારું સોશિયલ સર્કલ વધશે અને તમને મદદરૂપ થતા લોકોને મળશો, જે તમારી કારકિર્દી માટે ફાયદાકારક સાબિત થઈ શકે. તમે તમારા વિશે વધુ જાણવા માટે આધ્યાત્મિક પ્રક્રિયાઓમાં જોડાઈ શકો છો. આ મહિને ધાર્મિક અને સાંસ્કૃતિક જ્ઞાનમાં પણ તમારી રુચિ વધશે. કાર્યક્ષેત્રમાં તમને કેટલીક તકો મળશે અને તેનો યોગ્ય ઉપયોગ કરવાથી નોંધપાત્ર પ્રગતિ મળશે અને તમારા બોસ અને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મેળવી શકશો. ઓફિસમાં પગાર વધારાની ચર્ચા કરવા માટે પણ સમય સારો હશે. મહિનાના મધ્યમાં તમારી મહેનત અને પ્રયત્નોનું પરિણામ મળશે. ઓફિસનું વાતાવરણ સકારાત્મક રહેશે. તમારા બિઝનેસમાં પણ જબરદસ્ત વૃદ્ધિ અને સારો નફો જોવા મળશે. મિત્રો, અંતમાં આપણે સિંહ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. સિંહ રાશિના શબ્દોમાં અને છે. ખરાબ લાઈફસ્ટાઈલના કારણે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે છે. તેથી તમારું ધ્યાન તમારી ખોરાકની આદતો બદલવા અને સારી તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા પર કેન્દ્રિત કરશો. વર્ક રૂટીન બદલશે અને તમે નવું રૂટીન પણ અનુસરી શકો છો. તમારા કાર્યક્ષેત્રમાં તમારી કુશળતા અને જ્ઞાનમાં સુધારો કરીને તમે કાર્યમાં વધુ કાર્યક્ષમ બનવાનો પ્રયત્ન કરશો. તમે થોડા મોડા થશો, પરંતુ આ કોઈ મહત્વપૂર્ણ કાર્યને અસર કરશે નહીં. આ મહિને કેટલાક ખર્ચ લક્ઝરી પર થશે અને કેટલાક બિનજરૂરી હશે. આ મહિને કોઈની પાસેથી લોન ન લો અને એ પણ પૈસા ઉધાર ન આપો, કારણ કે તે પૈસા ગુમાવી શકો છો. કાર્યસ્થળ પર તમારી ઈચ્છાશક્તિ અને એનર્જીથી તમારા દુશ્મનોને સરળતાથી વશ કરી શકશો. તમે તમારા લક્ષ્યો અને તમારા પ્રોજેક્ટ્સ પૂરા કરવા માટે તમામ અવરોધોને દૂર કરશો. ક્રિએટિવિટી અને નવા વિચારો સાથે ઘણા સમયથી પરેશાન કરતા જટિલ મુદ્દાઓને ઉકેલવામાં સમર્થ હશો. મિત્રો, તમારી રાશિ કઈ રાશિના છો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અને ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.